નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મિશન સિદ્ધત્વ 2.0 પરીક્ષા પર્વની ગુરુ આવી અમદાવાદ જિલ્લા ગ્રામ્ય શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આયોજિત આ વિડીયો લેક્ચર સિરીઝમાં આંકડાશાસ્ત્રના આ વિડીયો લેક્ચરમાં હું સંજય ગજ્જર આપનું સ્વાગત કરું છું. અહીં આપણે પાર્ટ 2નું જે લાસ્ટ ચેપ્ટર છે વિકલન, એને લગતા કેટલાક અગત્યના મુદ્દાઓ જોઈશું કે જે પરીક્ષામાં સેક્શન ઈના વિભાગમાં તેમજ ડી અને સીના વિભાગમાં પણ પૂછાતા હોય છે, તો એને આપણે ધ્યાનમાં લઈશું. તો સૌથી પહેલું જે પ્રશ્ન પૂછાય છે આ પ્રમાણેનો કે વ્યાખ્યાની મદદથી વિકલન મેળવો. તમને આવું કોઈ એક વિધેય આપ્યું હોય એફ એક્સ બરાબર એક્સની એન ઘાત અને વ્યાખ્યાની મદદથી તમારે વિકલન મેળવવું છે તો શું કરવાનું? તો વ્યાખ્યા પ્રમાણે તમારે એક લક્ષ મેળવવું પડશે. વિકલન મેળવવા શું મેળવવું પડશે? આ વિધેય આપ્યું ને તો પણ વિધેયનું વિકલન, જેને આપણે એફ ડેશ એક્સ વડે દર્શાવે છે, વિધેય આપ્યું છે એફ એક્સ, વિકલન લખાય એફ ડેશ એક્સ. એ મેળવવા માટે તમારે એક લક્ષ મેળવવું પડે. Limit h tends to 0 f x plus h minus f x upon h, આ વિધેયનું લક્ષ તમારે મેળવવું પડે. એટલે હવે કરવાનું શું થયું? તો આપણે વિકલનવાળા પ્રકરણમાં, લક્ષવાળા પ્રકરણમાં મેં તમને સમજાવ્યું હતું કે એફ એટલે તમારે શું સમજવાનું? પ્રક્રિયા. તો પ્રક્રિયા એફ જ્યારે એક્સ પર એપ્લાય કરી તો એક્સનું શું થયું છે? એન ઘાત થઈ છે. તો એ જ પ્રક્રિયાને જ્યારે તમે એક્સ પ્લસ એચ પર એપ્લાય કરશો તો એક્સ પ્લસ એચની પણ એન ઘાત થશે. આ તમારે સમજવાનું છે, ધ્યાનમાં રાખવાનું છે, રાઈટ? <clears throat> પ્રક્રિયા એફ એક્સ પર એપ્લાય કરી તો એક્સની એન ઘાત થઈ, એ જ પ્રક્રિયા એક્સ પ્લસ એચ પર એપ્લાય કરી તો એક્સ પ્લસ એચની પણ એન ઘાત થઈ છે, રાઈટ? હવે આપણે એ પદને અહીંયા મૂકી દઈએ. વિકલન જે મેળવવાનું છે એના માટે limit h tends to 0 x plus f x plus એચની જગ્યાએ, એફ એક્સ પ્લસ એચની જગ્યાએ એક્સ પ્લસ એચની એન ઘાત મૂકી દઈશું, માઇનસ એફ એક્સ એટલે તો એક્સની એન ઘાત ઓલરેડી આપેલી હતી. હવે આપણે વિકલન લક્ષ્યવાળા પ્રકરણમાં મેં તમને સમજાવ્યું હતું કે જ્યારે આ પ્રકારનું પદ આવે ત્યારે એક્સ પ્લસ એચ બરાબર ટી ધારી લેવાનું છે તમારે, રાઈટ? અને એચના લક્ષ્ય ઝીરો માટે, એટલે કે એક્સનું લક્ષ્ય ઝીરો અહીંયા મૂકી દો છો તો ટી બરાબર એક્સ થઈ જશે, એટલે ટીનું લક્ષ્ય થઈ જશે એક્સ થઈ જશે. અને એચની જગ્યાએ આ જે પદ છે એમાં એચની જગ્યાએ આપણે એચને સૂત્ર કર્તા બનાવીએ તો એક્સ સામે જતો રહેશે, ટી માઇનસ એક્સ. ધારણા કરવા માટે આ ત્રણ પદ તમારે લખવાના જોઈએ. લાસ્ટ લેક્ચરમાં પણ મેં કહ્યું હતું વિકલનવાળા પ્રકરણના લક્ષવાળા પ્રકરણમાં એક્સ પ્લસ એચ બરાબર ટી ધાર્યું, એચનું લક્ષ્ય ઝીરો થવાથી ટીનું મૂલ્ય એક્સ થઈ ગયું, રાઈટ? અને એચ બરાબર ટી માઇનસ એક્સ થઈ ગયું. બધું રકમમાં મૂકી દેવાનું, એટલે limit t tends to x, x plus એચની જગ્યાએ આવી ગયા ટી એની એન ઘાત માઇનસ એક્સની એન ઘાત અપોન એક્સ માઇનસ, અહીંયા એચની જગ્યાએ શું થઈ જશે? ટી માઇનસ એક્સ થઈ જશે. એચની જગ્યાએ થઈ જશે ટી માઇનસ એક્સ, જે આપણે મેળવ્યું છે એચની જગ્યાએ, રાઈટ? અને હવે આ જે છે એ લક્ષનો કાર્ય નિયમ આવી ગયો. કયો કાર્ય નિયમ હતો? Limit x tends to a એક્સની N minus any N ઘાત અપોન એક્સ માઇનસ એ. આ પ્રકારનું પદ હોય તો આનો ઉત્તર શું લખાય? પેલો એન આગળ આવતો રહે અને આ જે એ છે એની એન માઇનસ વન ઘાત. તો આપણી પાસે રકમમાં એનની જગ્યાએ કોણ છે? એક્સ છે. તો શું લખાશે? એન ગુણ્યા એક્સની એન માઇનસ વન ઘાત. તો આ આન્સર થયો આનો. તો આવી રીતે વ્યાખ્યાથી વિકલન મેળવવાનું થાય એટલે તમારે આ પદ મેળવવાનું છે, ધ્યાન રાખવાનું. વ્યાખ્યાથી વિકલનમાં તમારે શું મેળવવાનું છે? લક્ષ્ય મેળવવાનું છે, રાઈટ? આ પ્રકારનું લક્ષ્ય મેળવવાનું. કોઈ પણ વિધેય આપ્યું હોય, f x plus h minus f x upon h કરવાનું છે. પછી અહીંયા કોઈ પણ કિંમત આપેલી હોય, રાઈટ? એના પછી નેક્સ્ટ આપણે વાત કરીએ તો અહીંયા આ જે વિધેય આપ્યું છે વાય બરાબર એક્સની ચાર ઘાત, વાય બરાબર એક્સની ચાર ઘાત minus three x square plus two x minus five એવું આપ્યું છે. અને એમાં તમારે એ જે વિધેય છે એનું વિકલન કરવાનું છે. તો એમાં સરળ નિયમ આપણે વાપરવાનો છે, જે આપણે ઘાત નિયમ પ્રમાણે કહીએ છીએ કે ઘાત આગળ અને એક ઘાત ઓછી. એટલે એક્સની ચાર ઘાત છે ને એમાં ચાર ઘાત આગળ અને એક્સની ચારમાંથી એક ઘાત ઓછી એટલે ત્રણ થઈ જાય. પછી અહીંયા બે ઘાત આગળ, બે ઘાત આગળ ત્રણ સાથે ગુણાય એટલે છ અને એક્સની બેમાંથી એક ઘાત ઓછી એટલે એક થઈ જાય. અને એક્સનું વિકલન વન થઈ જાય, એટલે એકડાની સાથે બગડો ગુણાકારમાં તો ખાલી બગડો લખવાનો અને અચળ પદ જે છે માઇનસ પાંચ એનું વિકલન શૂન્ય થઈ જાય, જે આપણે લખવાનું નથી. ઘાત આગળ એક ઘાત ઓછી, ઘાત આગળ એક ઘાત ઓછી, એક્સનું વિકલન વન, અચળ પદનું વિકલન ઝીરો. તો આવી રીતે સરળ એક જ સ્ટેપમાં આપણે વિકલન લખી શકીએ છીએ.
જે મુખ્ય મુદ્દાઓ છે આપણે અહીંયા વિકલનની અંદર ધ્યાનમાં લેવાના, એને લઈને આપણે અહીંયા વાત કરી રહ્યા છીએ, રાઈટ? બીજું, આ રીતે વિધેય આપ્યું છે તમને, બે વિધેયોના ગુણાકાર સ્વરૂપનું વિધેય આપ્યું છે, તો વિકલન કેવી રીતે કરવાનું છે? તો અહીં તમારે કરવાનું એવું છે કે આ જે બંને વિધેયો છે ને, એમાં એકને તમારે યુ કહી દેવાનું છે. 2x² + 3 એને મેં યુ કહી દીધું, તો બીજું જે વિધેય છે 3x - 2, એને મારે વાય બીજું વિધેય કહી દેવાનું છે, રાઈટ? અને બંનેનું મારે વિકલન મેળવી લેવાનું છે. એટલે યુનું પણ એક્સની સાપેક્ષે વિકલન મેળવીશું ડીયુ બાય ડીએક્સ, અને વીનું પણ એક્સની સાપેક્ષે વિકલન મેળવીશું ડીયુ બાય ડીએક્સ, બરોબર? અહીંયા એકચ્યુઅલી વિકલન એટલે શું છે ખબર છે? વિકલન એટલે ડી બાય ડીએક્સ. તમે એક્સની સાપેક્ષે વિકલન મેળવો છો એટલે ડી બાય ડીએક્સ કહેવાય. કોનું વિકલન મેળવો છો? યુનું. તો તમારે અહીંયા યુ લખવાનું છે અને વીનું વિકલન મેળવો તો અહીંયા વી લખવાનું છે, રાઈટ? તો બે પદોનો આવી રીતે ગુણાકાર આપેલો હોય, બે કૌંસોનો ગુણાકાર આપેલો હોય, તો વિકલન મેળવવા માટે બંને કૌંસોને અનુક્રમે યુ અને વી કહી દેવાનું છે. હવે પહેલા કૌંસનું આપણે વિકલન કરીએ તો હમણાં મેં સમજાવ્યું એ પ્રમાણે આ ઘાત આગળ, એટલે બે દુ ચાર એક્સ અને બેમાંથી એક ઘાત ઓછી એટલે એક જ થવાની, એટલે એક્સની ઉપર કોઈ ઘાત લખતો નથી. અચળ પદનું વિકલન થઈ જાય શૂન્ય, જે લખવાનું નથી. પછી અહીંયા શું થશે? અહીંયા વિકલન કરીએ એટલે થ્રી એક્સમાં એક્સનું વિકલન કેટલું થઈ જાય? વન થઈ જાય. એટલે એક્સનું વિકલન વન, વન ગુણ્યા ત્રણ તો ત્રણ આવ્યા, અને જે પેલો બગડો છે, અચળ પદ છે, એનું વિકલન શૂન્ય થાય એટલે લખવાનું નથી. તો આ પદ તમને મળી ગયું. અને હવે યાદ રાખવાનું છે વાય બરાબર યુ ગુણ્યા વી. આ કાર્ય નિયમ, ગુણાકારનો કાર્ય નિયમ વિકલનનો યાદ રાખવાનો છે. એનું સૂત્ર એવું હતું કે વાયનું એક્સની સાપેક્ષે વિકલન મેળવવા માટે આ જે બે પદોનો ગુણાકાર છે એમાં યુનું વિકલન લખો એટલે ડીયુ બાય ડીએક્સ લખો, ગુણ્યા વી અચળ એટલે કે વિકલન વગરનું, યુનું વિકલન વી અચળ અને પછી પ્લસ કરીને વીનું વિકલન યુ અચળ, બરોબર છે? આ ગુણાકારનો કાર્ય નિયમ છે અને આ પ્રમાણે તમારે એમાં કિંમત મૂકવાની છે. એટલે હવે આ ડીયુ બાય ડીએક્સ તમે લાયેલા છો, કેટલા લાયેલા છો? ચાર એક્સ ગુણ્યા વી, વીની કિંમત આ રહી 3x - 2, plus dv by dx તમે લાવેલા છો, કેટલા લાવેલા છો? ત્રણ લાવેલા છો. અને યુ, તો યુ એટલે આ રહ્યું 2x² + 3, right? એમાં આપણે ગુણી નાખવાનું, ચાર તરી 12 એક્સ સ્ક્વેર, ચાર દુ આઠ એક્સ, ત્રણ દુ છ એક્સ સ્ક્વેર અને ત્રણ તરી નવ, 12 એક્સ સ્ક્વેર અને છ એક્સ સ્ક્વેર 18 એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ પ્લસ નવ. આ આવી ગયો આન્સર, બરોબર છે? તો ગુણાકાર બે વિધેયોનો આપ્યો હોય તો આ પ્રમાણે તમારે વિકલન કરવાનું છે. વિડીયો રિપીટ કરીને ફરીવાર સમજવા માટે પ્રયાસ કરી લેવો. ત્યાર પછી બે વિધેયોનો ભાગાકાર આપ્યો છે તો વિકલન કેવી રીતે કરીશું? તો ફરી પાછું એ જ પ્રમાણે અંશનું જે છે વિધેય એને તમે યુ કહી દો, છેદનું જે વિધેય છે એને તમે વી કહી દો.
અને બંનેનું એક્સની સાપેક્ષે વિકલન લાવી દો. અંશનું વિકલન આપણે કરી દઈએ ડીયુ બાય ડીએક્સ, છેદનું પણ વિકલન કરી દઈએ ડીવી બાય ડીએક્સ. વિકલન શું થશે અહીંયા? એક્સનું વિકલન વન થાય એટલે બે એકા બે, અચળ પદનું વિકલન ઝીરો, લખવાનું નથી. ત્રણનું વિકલન, ત્રણ એક્સમાં એક્સનું વિકલન વન થશે એટલે વન ગુણ્યા થ્રીથી થ્રી આવશે અને પેલું બે જે છે એનું વિકલન તો શૂન્ય, એટલે આપણે લખવાનું નથી, રાઈટ? આ વિકલન મળી ગયા છે આપણને. યુ અને વી લખી દીધા છે અને પછી એમના આપણે વિકલન કરી દીધા છે, બરોબર? અને હવે કરવાનું શું? તો વાય બરાબર તમારી સામે જે પદ છે શું છે? You upon વી, ભાગાકાર છે બે વિધેયોના. તો એનું વિકલનનું સૂત્ર શું છે? ડીવી બાય ડીએક્સ બરાબર શું છે સૂત્ર? તો અંશનું વિકલન છેદ અચળ, એટલે અંશ કોણ છે? યુ છે, તો યુનું વિકલન છેદ અચળ માઇનસ માઇનસ છેદનું વિકલન એટલે વીનું વિકલન ડીવી બાય ડીએક્સ અને અંશ અચળ અને છેદમાં છેદનો સ્ક્વેર. અંશનું વિકલન છેદ અચળ, છેદનું વિકલન અંશ અચળ અને છેદમાં છેદનો સ્ક્વેર. કિંમતો બધી મૂકી દઈએ. ડીયુ બાય ડીએક્સ બે મેળવેલા છે. ડીયુ બાય ડીએક્સ કેટલા? બે મેળવેલા છે. અને વીની કિંમત કેટલી છે? Three x minus two minus dv by dx. dv by dx કેટલા મેળવેલા છે? ત્રણ મેળવેલા છે. અને યુની કિંમત કેટલી છે? યુની કિંમત કેટલી છે? આ ટુ એક્સ પ્લસ થ્રી અને છેદમાં જે વી તરીકે જે બહુપદી છે આપણી પાસે થ્રી એક્સ માઇનસ ટુ, એનો આપણે સ્ક્વેર લખવાનો છે. વિસ્તરણ નથી કરવાનું, વર્ગ કરીને જ ખાલી રાખવાનું છે. અંશમાં હવે આપણે કૌંસ ખોલી દઈશું. ત્રણ દુ છ એક્સ માઇનસ ચાર માઇનસ ત્રણ દુ છ એક્સ માઇનસ નવ છેદમાં થ્રી એક્સ માઇનસ ટુના કૌંસનો સ્ક્વેર. અહીંયા plus six x minus six x જતા રહેશે, એટલે ફાઇનલ આન્સરમાં વધશે કોણ? માઇનસ ચાર માઇનસ નવ એટલે માઇનસ 13 વધશે અને છેદમાં આવશે થ્રી એક્સ માઇનસ ટુના કૌંસનો સ્ક્વેર. તો આ થયો આન્સર થયો, બરોબર છે? તો આ ભાગાકારનું વિકલન કેવી રીતે મેળવવું એ આપણે અહીં સમજ્યા. ત્યાર પછી વધતું ઘટતું વિધેયને લગતા પ્રશ્ન આવે છે. તમને કોઈ વિધેય આપ્યું છે અને એ એક્સની જુદી જુદી કિંમતો આગળ વધતું છે કે ઘટતું છે તમારે સમજવાનું છે. જો અહીંયા બે પ્રકારના પ્રશ્નો છે, વધતું ઘટતું વિધેય અને આના પછી બીજું આવશે સીમાંત વિધેય અને ત્રીજું આવશે મહત્તમ વિધેયનું મહત્તમીકરણ અને ન્યૂનતમીકરણ. અહીંયા જ્યારે આપણે વધતું ઘટતું વિધેયની વાત કરીએ કે સીમાંત વિધેયની વાત કરીએ, સીમાંત વિધેયમાં સીમાંત ખર્ચ, સીમાંત આમદની, આ પ્રકારના પ્રશ્નો આવશે. અને મહત્તમીકરણ ન્યૂનતમીકરણમાં ખર્ચનું ન્યૂનતમીકરણ, નફાનું મહત્તમીકરણ, આમદનીનું મહત્તમીકરણ, આ બધા શબ્દો આવશે. તો આ જે ટોપિકના કોઈ પણ પ્રશ્ન પૂછાય છે ત્યારે આ સેક્શન ઈની અંદર પ્રશ્ન પૂછાતા હોય એવા, તો ત્યારે તમારે ધ્યાનમાં એવું રાખવાનું છે કે વધતું ઘટતું વિધેય માટે તમારે હંમેશા પ્રથમ વિકલનથી કામ ચલાવવાનું છે. સીમાંત વિધેય માટે પણ પ્રથમ વિકલનથી કામ ચલાવવાનું છે. મહત્તમીકરણ કે ન્યૂનતમીકરણના શબ્દો આવે ત્યારે તમારે બે વિકલન મેળવવાના છે. તો અહીંયા આપણે વધતા ઘટતા વિધેય માટે જે વિધેય આપ્યું છે એનું પ્રથમ વિકલન એટલે એફ ડેશ એક્સ.
જો વિધેય વાય લખીને આપ્યું હોય તો આપણે ડીવાય બાય ડીએક્સ લખીએ છીએ, બરોબર? વાય બરાબર કોઈ વિધેય આપ્યું હોય તો એનું વિકલન ડીવાય બાય ડીએક્સ લખીએ છીએ, બરોબર? પણ એફ એક્સ કરીને વિકલન આપ્યું હોય તો શું લખવાનું? એફ ડેશ એક્સ લખવાનું. હવે એનું આપણે વિકલન કરવાનું, તો એફ ડેશ એક્સ બરાબર વિકલન થાય આનું, એટલે શું થાય? ઘાત આગળ બે ઘાત આગળ અને એક્સની બેમાંથી એક ઘાત ઓછી એટલે એક થઈ જાય, માઇનસ ચાર એક્સમાં એક્સની જગ્યાએ એક્સનું વિકલન વન થઈ જાય, એટલે ચાર ગુણ્યા એકથી શું આવી જાય? ચાર. તો આ આવી ગયું પ્રથમ વિકલન. અને હવે આમાં આપણે તમારે એક્સ બરાબર -1 મૂકવાનું, તો એફ ડેશ -1 બરાબર બે ગુણ્યા -1 માઇનસ ચાર, આન્સર આવ્યો -6. એટલે જે જવાબ આવ્યો એક્સ બરાબર -1 માટે પ્રથમ વિકલનનો જવાબ ઋણ મળે છે, રાઈટ? એક્સ બરાબર -1 માટે પ્રથમ વિકલનનો જવાબ ઋણ મળે છે, એટલે શું કહેવાશે? એક્સ બરાબર -1 આગળ વિધેય, એક્સ બરાબર -1 આગળ એફ કેવું કહેવાશે? ઘટતું કહેવાશે, રાઈટ? આ આપણે એક્સ બરાબર -1 માટે ગણતરી કરી દીધી. હવે એક્સ બરાબર 0 માટે આપણે ગણતરી કરીએ, એટલે જે પ્રથમ વિકલનનું જે પદ આવ્યું છે એમાં તમારે એક્સની જગ્યાએ 0 મૂકી દેવાના. તો અહીંયા 0 માઇનસ ચારથી -4 આવશે અને એ પણ શૂન્ય કરતાં નાના કહેવાય, ઋણ મૂલ્ય કહેવાય. એટલે એક્સ બરાબર 0 આગળ પણ એફ કેવું વિધેય થયું? ઘટતું વિધેય થયું. હવે એક્સ બરાબર 3 માટે ગણવાનું છે, તો એક્સ બરાબર 3ને આપણે જે પ્રથમ વિકલન મેળવેલું છે આ પદ એમાં મૂકવાનું આપણે, તો બે ગુણ્યા ત્રણ માઇનસ ચાર છ, સોરી, બે ગુણ્યા ત્રણ માઇનસ ચાર, છ માઇનસ ચારથી જવાબ બે આવશે અને ધન જવાબ આવ્યો. એટલે અર્થ શું થયો કે એક્સ બરાબર 3 આગળ, એક્સ બરાબર 3 આગળ એફ વધતું વિધેય છે. તો વધતા ઘટતા વિધેયને લગતા મુદ્દાને આપણે આ રીતે ગણીશું. ત્યાર પછી સીમાંત વિધેય જે છે એના મેળવવાના આપણે પ્રશ્નની વાત કરીએ તો સીમાંત વિધેયની અંદર મેં અહીંયા એક પ્રશ્ન લીધો છે, પુસ્તકનો જ પ્રશ્ન છે કે માંગનું વિધેય આપ્યું છે પી બરાબર 150 માઇનસ ચાર એક્સ અને માંગ 3 હોય ત્યારે સીમાંત આમદની મેળવો. સીમાંત આમદની ને સીમાંત ખર્ચનો પ્રશ્ન આવે તો આમદની વિધેય તમને પહેલાં ખબર હોવી જોઈએ કે આમદની બરાબર માંગ ગુણ્યા કિંમત, આ સૂત્ર છે. આમદની બરાબર માંગ ગુણ્યા કિંમત, એક્સ એટલે માંગ છે અને પી એટલે કિંમત છે. તો અહીંયા હું પીની જગ્યાએ કિંમત મૂકી દઉં છું 150 માઇનસ ચાર એક્સ જે આપણને આપેલી છે, એટલે 150 એક્સ માઇનસ ચાર એક્સ સ્ક્વેર, આ આમદની વિધેય થઈ ગયું, રાઈટ? અને હવે સીમાંત આમદની પહેલાં લાવીએ આપણે. તો સીમાંત આમદની એટલે મેં તમને હમણાં કહ્યું વધતું ઘટતું વિધેય અને સીમાંત માટે શું કરવાનું? પ્રથમ વિકલન કરવાનું. તો સીમાંત આમદની એટલે તમારે કરવાનું શું છે કે જે વિધેય આપ્યું છે ને આમદની વિધેય, એનું એક વખત વિકલન કરવાનું એક્સની સાપેક્ષે. હમણાં થોડી વાર પહેલાં મેં કહ્યું હતું કે વિકલન એટલે ડી બાય ડીએક્સ કહેવાય. જે વિધેયનું વિકલન કરતા હોય એ અહીંયા તમારે લખવાનું હોય. તો આમદની વિધેયનું વિકલન છે એટલે d by dx of R, બરોબર? તો 150 એક્સમાં એક્સનું વિકલન 1 થઈ જાય એટલે આન્સર 150 અહીંયા. અને અહીંયા એક્સ સ્ક્વેરમાં આ બગડાનું વિકલન, બગડો આગળ આવશે, ઘાત આગળ આવશે, એટલે બે ચોક આઠ અને એક્સની બેમાંથી એક ઘાત માઇનસ થઈ જશે એટલે એક ઘાત, તો માઇનસ આઠ એક્સ. આ મળી ગઈ સીમાંત આમદની. પણ તમને શું કહ્યું છે? માંગ 3 હોય ત્યારે, એટલે તમારે એક્સ બરાબર 3 માટે સીમાંત આમદની મેળવવાની. તો કરવાનું શું? તો સીમાંત આમદની જે મેળવી છે, આ જે પદ મેળવ્યું છે, એમાં એક્સની જગ્યાએ 3 તમારે મૂકવાના, બરોબર છે? તો સીમાંત આમદની બરાબર 150 માઇનસ 8 ગુણ્યા 3, 150 માઇનસ 24 એટલે 126. આનો અર્થ શું થયો કે માંગ ચોથો પીઝો, અહીંયા પીઝાની વાત કરી છે, પીઝાની માંગ 3 એકમ, તો ચોથા પીઝાની માંગથી આમદની 126 રૂપિયા થશે, એવું એનું અર્થઘટન થયું. જે આપ્યું છે એમાં +1 કરીને તમારે અર્થઘટન લખવાનું હોય. તો ફરીથી સીમાંત આમદની એટલે મુદ્દો શું થયો? તમે પહેલાં આમદની વિધેય લાવો, એનું પ્રથમ વિકલન કરો એટલે સીમાંત આમદની થઈ અને એક્સની કિંમત માટે સીમાંત આમદની તમારે મેળવવાની છે, રાઈટ? ત્યાર પછી સીમાંત ખર્ચની આપણે વાત કરીએ. સીમાંત ખર્ચની વાત કરીએ તો ખર્ચ આપ્યો છે અને સીમાંત ખર્ચ મેળવવાનો છે. કોના માટે? ઉત્પાદન 50 એકમ હોય ત્યારે. એટલે સીમાંત ખર્ચ એટલે હમણાં મેં તમને કહ્યું તેમ પહેલાં તો આ ખર્ચ વિધેય લખી દીધું મેં, રાઈટ? અને હવે સીમાંત ખર્ચ મેળવવું, તો સીમાંત ખર્ચ માટે મારે શું કરવાનું? પ્રથમ વિકલન કરવાનું, ડી બાય ડી એક્સ કોનું? ખર્ચ વિધેયનું પ્રથમ વખત વિકલન કરવાનું. વિકલનનો નિયમ સિમ્પલ છે, ઘાત આગળ ઘાત ઓછી, બે ઘાત આગળ એટલે બે પંચા 10, એક્સની બેમાંથી એક ઘાત ઓછી એટલે એક, છ એક્સમાં એક્સનું વિકલન 1 એટલે છ એકા છ, અચળ પદનું વિકલન 0, લખવાનું નથી. આ સીમાંત ખર્ચ મળી ગયો અને એક્સ બરાબર 50 માટે સીમાંત ખર્ચ, એક્સ બરાબર 50 માટે સીમાંત ખર્ચ. તો આ જે ખર્ચ મળ્યો છે એમાં તમે એક્સ બરાબર 50 મૂકી દો, 10 ગુણ્યા 50 પ્લસ 6 એટલે મળશે 506. અર્થઘટન શું થાય? 51માં એકમના ઉત્પાદનથી ઉત્પાદન ખર્ચ 506 રૂપિયા થશે, એ એનું અર્થઘટન થયું. તો સીમાંત ખર્ચ, સીમાંત આમદની માટે તમારે શું કરવાનું છે? મેં તમને સમજાવ્યું, પ્રથમ વખતનું વિકલન મેળવવાનું છે, રાઈટ? ત્યાર પછી માંગની મૂલ્ય સાપેક્ષતા અને વિધેયનું મહત્તમીકરણ, ન્યૂનતમીકરણ આના પછીના વિડીયો લેક્ચરમાં આપણે લઈશું. વિડીયોના અંતમાં ગીતાનો ઉપદેશ છે, અચૂકથી વાંચજો, સાંભળજો, જે આપના આત્મવિશ્વાસમાં વધારો કરશે. Thank you વિદ્યાર્થીઓ.